અંકલેશ્વરમાં ઓનલાઇન ગેમમાં હારી જતા બ્રાહ્મણ દંપતીને ચપ્પુ બતાવી લૂંટવાનો નિષ્ફળ પ્રયાસ કરનાર યુવાને પોલીસથી બચવા ગટરમાં કૂદી પડ્યો હતો. જોકે પોલીસે પણ ગટરમાં ઉતરી તેને ઝડપી લીધો હતો.
Ankleshwar ના દીવા રોડ ઉપર બ્રાહ્મણ દંપતીને ચપ્પુ બતાવી લૂંટનો પ્રયાસ કરનાર યુવક પોલીસથી બચવા ગટરમાં કૂદી પડ્યો હતો, પણ પોલીસે ગટરમાં ઉતરી લૂંટનો પ્રયાસ કરનાર યુવકને ઝડપી પાડ્યો હતો. અનેક આશ્ચર્યો વચ્ચે ઝડપાયેલ યુવક ઓનલાઈન ગેમમાં હારી જતા તેના માથે રૂપિયા એક પોઈન્ટ સાહીઠ લાખનું દેવું થઈ જતા રૂપિયાની લાલચમાં પોતાના મિત્રના જ ઘરમાં લૂંટનો પ્રયાસ કર્યો. Ankleshwar ના દીવા રોડ ઉપર આવેલ શ્રી દર્શન સોસાયટીમાં રહેતા વિશાલ નલિનભાઈ જોશીના ઘરમાં ગતરોજ રાત્રે સાતેક વાગ્યાના ગાળામાં પોતાના ઘરમાં જમવા બેઠા હતા. તે દરમિયાન મોઢા ઉપર કાળું કપડું બાંધી આવેલ એક યુવક સોનુકુમાર રામબાબુ કેશરી ઘરમાં ઘૂસી જઈ વિશાલ જોશીની પત્ની ખ્યાતિના ગળે ચપ્પુ રાખી ઘરમાં જે ગોલ્ડ હોય તે આપી દેવાની ધમકી આપી હતી. આ દરમિયાન વિશાલ જોશીએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે ગભરાઈ જઈ યુવક બારીમાંથી કૂદી ભાગી છૂટ્યો હતો. કેટલાક લોકોએ તેનો પીછો કરતા તે થોડે દૂર વરસાદી ગટરમાં કૂદીને સંતાઈ ગયો હતો. આ દરમિયાન કેટલાક લોકોએ Ankleshwar એ ડિવિઝન પોલીસને જાણ કરી દેતા પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા અને ગટરમાં છુપાયેલા યુવક સોનુને બહાર કાઢ્યો હતો અને પોલીસ મથકે લઈ ગયા હતા. પોલીસની કડક પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે પોતે ઓનલાઈન ગેમ રમવામાં રૂપિયા હારી જતા તેના પર એક લાખ સાઠ હજારનું દેવું થઈ ગયું હતું, જેથી તેણે આ લૂંટ કરવાની કોશિશ કરી હતી. પોતે પોતાના મિત્ર દેવાંશ વિશાલ જોશીને ત્યાં જ ધાપ મારવાની કોશિશ કરી હતી.